Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આદિજાતિ વિસ્તાર વિજયનગરની ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની વિજેતા નિરમા અસારીની ખેલ મહાકુંભમાં જોડાવા અપીલ.
સાબરકાંઠા જિલ્લામાં સાબર સ્પોર્ટ્સ સ્ટેડિયમ દ્વારા છેલ્લા ૧૦ વર્ષથી જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં ખેલાડીઓને રમતગમત ક્ષેત્રે અવસરનું આંગણું મળ્યું છે, જેનો ભરપૂર લાભ સાબરકાંઠાના ખેલાડીઓ લઈ રહ્યા છે અને રાષ્ટ્રકક્ષાએ સાબરકાંઠાને ગૌરવ અપાવી રહ્યા છે. સાબરકાંઠાના વિજયનગરના એક નાનકડા ગામ ભાંખરાના ખેડૂત ભુરાભાઈ અસારીની દીકરી નિરમાએ લાંબી કૂદમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ, નેશનલ એથ્લેટિક સ્કૂલ ગેમ્સ, ખેલ મહાકુંભ, અંડર 20 ફેડરેશન કપ સહિત રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાએ પાંચ ગોલ્ડ અને બે સિલ્વર મેડલ મેળવીને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. નિરમા અસારી જણાવે છે કે છેલ્લા ૫ વર્ષથી સાબર સ્પોર્ટ્સ સ્ટેડિયમ હિંમતનગર ખાતે રહીને અભ્યાસની સાથે સાથે રમતગમત ક્ષેત્રે પણ સાહસ કેળવ્યું છે. પિતા ભાંખરા ગામે ખેતી કરે છે. શરૂઆતનો અભ્યાસ ગામની પ્રાથમિક શાળામાં કર્યો. માધ્યમિકના અભ્યાસ દરમિયાન શાળામાં ખેલ મહાકુંભમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ખેલ મહાકુંભમાં વિજેતા થતા ડીએલએસએસમાં પસંદગી થઈ. છેલ્લા ૫ વર્ષથી સાબર સ્પોર્ટ્સ સ્ટેડિયમ હિંમતનગરમાં છે. અહીંયા રહીને જુદી જુદી ઇવેન્ટમાં ભાગ લઈને રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાએ પાંચ ગોલ્ડ અને બે સિલ્વર મેડલ મેળવ્યા છે. નિરમા અસારીએ વધુમાં જણાવ્યું કે તેઓ આદિજાતિ વિસ્તાર એવા વિજયનગરના રહેવાસી છે. ખેલ મહાકુંભના માધ્યમ થકી જ ગ્રામીણ વિસ્તારથી છેક રાષ્ટ્રીય સ્તરે રમતગમત ક્ષેત્રે સાહસ મેળવી શક્યા છે. રમતગમત ક્ષેત્રે પ્રથમ પગથિયું ખેલ મહાકુંભ છે. ખેલ મહાકુંભના પગથિયેથી હું નેશનલ સુધી પહોંચી. હાલમાં સરકાર દ્વારા ખેલ મહાકુંભ ૩નું રજીસ્ટ્રેશન આગામી ૨૫ ડિસેમ્બર સુધી થવાનું છે. જિલ્લામાં વધુમાં વધુ વિદ્યાર્થીઓ આ ખેલ મહાકુંભમાં ભાગ લઈ રજીસ્ટ્રેશન કરાવે અને રમતગમત થકી દેશનું નામ રોશન કરે તેવી અપીલ પણ તેઓ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર બાબુભાઈ ખરાડી, ઝીંઝુડી.
મારું નામ અસારી નિરમા ભુરાજી છે અને હું પ્રાઇમરી સ્કૂલમાં 1થી 8 ધોરણ મારા ગામ ભાંખરામાં ભણી છું અને 9થી 10 ધોરણમાં મારે ખેલ મહાકુંભમાં અહીંયા સિલેક્શન થયું હતું અને મારે અહીંયા સિલેક્શન થયું એટલે હું અહીંયા અત્યાર સુધી અહીંયા જ છું અને હું નેશનલમાં રમવા ગઈ હતી અને અત્યાર સુધી મેં જેટલા મેડલ મેળવ્યા છે ખેલ મહાકુંભ તરફથી જ છે અને ખેલ મહાકુંભ લીધે જ હું અત્યારે આગળ ગઈ છું અને નેશનલમાં મેડલ મેળવ્યા છે. 2019થી માંડી 2023 સુધી અત્યાર સુધી મારા ગોલ્ડ મેડલ રહ્યા છે અને નેશનલ, ખેલો ઇન્ડિયા અને અંડર 20માં મારે સિલ્વર અને ગોલ્ડ મેડલ છે અને પાંચ ગોલ્ડ મેડલ છે અને બે સિલ્વર મેડલ છે. અત્યારે 5 તારીખ છે ખેલ મહાકુંભ ચાલુ થયો છે અને રજિસ્ટ્રેશન 30 તારીખ સુધી થાય છે અને એની લિંક પણ મુકાઈ ગઈ છે અને જે લોકો ખેલ મહાકુંભમાં ભાગ લેવો હોય એ લિંક ઉપર રજિસ્ટ્રેશન કરે. અને જે અત્યારે હું અત્યારે જે સ્થળે છું ખેલ મહાકુંભ લીધે જ છું અને એ લોકો જે રમતવીરો રમવા માંગે છે એ આ લિંક ઉપર રજિસ્ટ્રેશન કરે અને હું જ્યાં છું એ લોકો પણ આગળ વધે અને મારી જગ્યાએ એ પણ આગળ આવે એવી મારી ઈચ્છા છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.